હાલ ગરમીનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. ગરમીથી બચવા લોકોને જેમ બને તેમ પાણી પીવાની સલાહ આપવામાં આવતી હોય છે, પણ લોકો ફ્રીઝનું ઠંડુ પાણી પીવે છે. પરંતુ આપણા સૌના ઘરમાં માટીનું માટલું વર્ષોથી છે અને તેનું પાણી આપણે પીએ પણ છીએ. પણ શું તમને ખબર છે કે આ માટીના માટલાનું પાણી આપણા સ્વાસ્થ્ય માટે કેટલું ફાયદાકારક છે? આજે અમે આપને જણાવીશું કે માટીના માટલાના પાણીને અમૃત સમાન ગણવામાં આવ્યું છે. નમસ્કાર, ઝી મીડિયાના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું બંસી. ઉનાળો ચરમ પર છે. આગ ઓકતી ગરમીમાંથી લૂથી બચવા બને તેટલું વધુ પાણી પીવું જરૂરી હોય છે. તેવામાં પણ ઘણા લોકો ગરમીથી રાહત મેળવવા ફ્રીઝનું ઠંડુ પાણી પીતા હોય છે, પરંતુ આ યોગ્ય નથી. તે થોડીવાર માટે શરીરને સારું લાગે છે, પરંતુ બાદમાં નુકસાન કરે છે. આપણા ગામડામાં ઘણીવાર જોઈએ છીએ કે ઉનાળામાં માટીના વાસણોમાં પાણીનો સંગ્રહ થતો હોય છે. ત્યાંના લોકો આ પાણી પીતા હતા અને આ વાસણમાં પાણી કુદરતી રીતે ઠંડુ હોવાથી લાંબા સમય સુધી ઠંડુ રહે છે. પરંતુ હવે લોકોના ઘરોમાં રેફ્રિજરેટર જોવા મળે છે અને વાસણોનું પાણી પીવાની આ વર્ષો જૂની પ્રથા માત્ર સ્ટીલ અને પ્લાસ્ટિકના કન્ટેનરનો વિકલ્પ નથી, પરંતુ તેના સ્વાસ્થ્ય લાભો પણ. એ જ કારણ છે કે આજે ઘણા ઘરોમાં માટીના વાસણમાં રાખેલા પાણી પીવામાં આવે છે, કારણ કે તેના ઘણા તબીબી ફાયદા પણ છે. તો ચાલો જાણીએ તેના ફાયદા વિશે. ફાયદા નંબર 1, કુદરતી ઠંડક આપે છે માટીનું માટલું. માટલું પાણીને કુદરતી રીતે ઠંડુ રાખે છે અને તાપમાનને 2 ડિગ્રી સુધી ઓછું કરી દે છે, જેનાથી રેફ્રિજરેટરની જરૂરિયાત ઓછી થઈ જાય છે. તે ગળામાં કોમળ અને પર્યાવરણને અનુકૂળ પણ છે. સંવેદનશીલ ગળાવાળા લોકો માટે તે શ્રેષ્ઠ ઓપ્શન છે, જેઓ વારંવાર શરદી અને ઉધરસથી પીડાય છે. ફાયદા નંબર 2, માટલાના પાણીથી હીટ સ્ટ્રોક નથી લાગતો. માટીના વાસણમાંથી પાણી પીવાથી સનસ્ટ્રોક સામે લડવામાં મદદ મળે છે, કારણ કે માટીના વાસણ પાણીમાં ભરપૂર મિનરલ્સ અને પોષક તત્વોને જાળવી રાખે છે અને ઝડપથી ડિહાઇડ્રેટ કરવામાં મદદ કરે છે. તો જેમને ઉનાળામાં લૂ વધારે લાગતી હોય તેમણે ઘડાનું પાણી પીવું જોઈએ. ફાયદા નંબર 3, માટલાનું પાણી એસિડિટીમાં પણ લાભકારક છે. માટલાનું પાણી વૃદ્ધત્વને અટકાવે છે, કેન્સર જેવા ક્રોનિક રોગોને રોકે છે, ડિહાઇડ્રેશન અટકાવે છે, પાચન શક્તિ વધારે છે વગેરે. તે એસિડિટીને પણ અટકાવે છે. તો નિયંત્રિત કરવા માટે સારો ઓપ્શન છે. માટલાના પાણીમાં કુદરતી રીતે એલ્કલાઇન હોય છે. માટીના વાસણ પાણીની એસિડિક પ્રકૃતિને ઘટાડે છે અને પીએચને સંતુલિત કરે છે. ફાયદા નંબર 4, માટલાના પાણીમાં મિનરલ્સ હોય છે. માટલાના પાણીમાં પૂરતા પ્રમાણમાં મિનરલ્સ હોય છે, જેમ કે કેલ્શિયમ, મેગ્નેશિયમ, ફોસ્ફરસ વગેરે, જે પાચન શક્તિ વધારે છે અને વજન ઓછું કરવામાં મદદ કરે છે. આ વિડીયો તમને કેવો લાગ્યો? જો ઉપયોગી લાગ્યો હોય તો આ લિંકને લાઇક અને મિત્રો સાથે શેર કરવાનું ચૂકશો નહીં. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પેજ પર. નમસ્કાર.